Hello family, good evening, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આજે તો સવારે મમ્મી પણ આવી ગયા હતા, પરંતુ આજે વ્લોગ શૂટ કરવાનો મેળ આવ્યો નહીં, કારણ કે નવરા વહેલા થઈ ગયા, પણ બીજું ત્રીજું કામ હતું એટલે એમાં હતા. ને અત્યારે પણ અમે શાકભાજી લેવા ગયા હતા અને પ્રથાને પણ આજ તો પહેલી વાર બહાર લઈ ગયા હતા શાકભાજી લેવા માટે, તો એને પણ થોડીક બહારની હવા મળી ને મજા આવી ને અત્યારે જો એ છે ને સૂઈ ગઈ છે. તો આપણે હવે લાઇટ બંધ કરીને પહેલાં બહાર જઈએ, કારણ કે એ સૂતી. અને અહીંયા મારા કિશનભાઈ પૂજા પાઠ કરે છે. વાગી ગયા છે સાડા સાત ને હું પારસીના કપડાં બાકી છે, કારણ કે પહેલાં આજે મેં એડિટિંગ હાથમાં લીધું, કે વ્લોગ મુકાતો નથી. હવે આજ મમ્મી આવી ગયા એટલે વાંધો ન હોય. અહીંયા જો આમ શાકભાજી લઈ આવ્યા હતા, તો ત્યાં વચ્ચે કામ આવી ગયું હતું, તો અહીંયા અમે શાકભાજી મસ્ત લઈ આવ્યા. અને અહીંયા અત્યારે મમ્મીને છે અગિયારસ અને માંડવીના બી પણ ઘણાય છે, તો અમને બધાને બહુ ભાવે, એટલે મમ્મી અત્યારે આવીને એક વાનગી અમારે બધા માટે બનાવવાના છે, તો એ છે માંડવી પાક. એટલે આપણે પહેલાં ભગવાનને ધરશું ને પછી આપણે ખાશું. અને જો અહીં મમ્મી આવી ગયા. મમ્મી જય શ્રી કૃષ્ણ. કેટલા દીએ કા કેવી કેવી દે રહે, સોરી, કેવી રહી તમારી પોરબંદરની ટ્રીપ?
જય શ્રી કૃષ્ણ હો, જાજા દીએ. મસ્ત રહી.
મજા આવી ને?
હા, જવાઈ ગયું ને કામે થઈ ગયું બધું.
પ્રસંગમાં જઈ આવ્યા અને અમારે બધે હાટ વસ્તુ લઈ આવ્યા કા, આખા ઘર માટે ભાગ લઈ આવ્યા મમ્મી. તો જો, હા, તો જો ભાગમાં શું છે, મમ્મી લઈ આવ્યા મરચાંની ભૂકી ને હળદર હે ને, હળદર ને મરચાંની ભૂકી, કારણ કે ધાણા જીરું તો આપણે ગયા વર્ષે વધારે કર્યું હતું એટલે એ પડ્યું ને ટૂંકમાં મસાલા લઈ આવ્યા કા.
સગાવાળાનો કા. હમ. હો, મસાલા.
હમ અહીંયા ગયા તો થઈ ગયા, નાની માને થઈ જાય, એ નાની માને થઈ જાય ને આપણે બેને હારે થઈ જાય.
હમ, મારે જવાનું. હમ. બે નું થઈ ગયું.
તમે ત્યાં હોય તો નાની માને એટલું ઓછી ઉપાધિ, એકલા કર.
હા, એકલા એકલા જવું હોય ને એને કરવા.
હમ એ સારું, એ કામ થઈ ગયું.
એટલે હમ.
ને અત્યારે આજ તો રેસીપી બનાવો કા માંડવી પાકની.
હા, કરી નાખું માંડવી શાક.
સારું સારું, તમે કરો, અમે એ રેસીપીનો બ્લોગ ઉતાર્યા. આજ તો સવારનો આપણે કંઈ બ્લોગ ઉતાર્યો નથી, કામમાં હતા બધું આડોવરું મૂકવામાં.
હા, એ તો કામમાં.
હવે કાલથી સાફ સફાઈ ચાલુ કરી, મેળ આવીએ તો.
હા, ટાઈમ મળીએ તોય હરખું.
હમ ને જો હું તમને બધાને કહેતી હતી ને કે મેં વસ્તુ મંગાવી, તો કિચન માટેને એક આ છે સ્ટોરેજ બોક્સ, પછી આ તો તમને બતાવ્યા હતા એ છે. અને ઓલી જારી કેમ ગઈ એ રહી જો, કારણ કે મમ્મી કહેતા હતા કે આપણે ઓલું ચોમા ચોમાસું હું ઉનાળામાં પંખો ચાલુ કરીએ ને તો જ્યારે જારી હોય ને તો ગેસમાં પવન ન લાગે, રોટલીને કરવી હોય ને તો સારી છે નહીં મમ્મી?
પંખો. હમ, અસર છે.
એટલે હવે આપણે વાંધો નહીં આવે પંખો કર, ન કરે એ ઉપાધિ થતી. પંખો કરીએ ને તો પાછું સાઈડમાં હોય ને એટલે પવન વધારે આવે, રોટલી ચડે નહીં ને મજા ના આવે હરખી રોટલી કરવાની.
હા, ઠરી જાય સરખું રોટલી ચડે નહીં. હમ, એટલે.
તો આજ તો મમ્મીને તો અગિયારસ છે કા મમ્મી?
હમ, મારે અગિયારસ.
શું તમારે કંઈ ફરાળ કરવાનો?
કઈ નથી કરવું મારે તો.
આ માંડવી પાક ખવાય ને કા?
હા, એ તો ખવાય, આ જરા ખાઈ લે એટલે આવી
એ તો ખવાય ને?
હમ ને અમારે હાટું હવે કરી નાખીએ કઈ.
હમ.
મમ્મી મસાલા ભરવાની તૈયારી કરી લીધી. આ બધું કરીએ ને એટલે પાછું સાચવવું આખા વરસ માટે ઓલું થઈ કા.
હા હા, થાય છે. આજે તો પડે.
હવે આપણે ઘઉં બાકી છે, હવે ઘઉં લેવાના કા આવતા અઠવાડિયામાં.
હમ, હવે ઘઉં જોઈએ હવે.
તેલનો ડબ્બો નહીં તો લઈ આવ્યા. હા,
આવી ગયા બધું. હવે ઘઉં ધીમે ધીમે બધું લેવાઈ જાય.
ધીરે ધીરે બધું.
ચોખાઈ લેવાઈ ગયા.
હા, ચોખા તો આપણે પહેલાં લઈ લીધા.
પેલા લેવાઈ ગયા હતા એટલે.
જૂના નવા હોય ત્યારે લેવાના હોય ને કા, એવું હોય ને.
હમ. દિવાળીએ નવા હોય ને એ લેવાય.
હમ પછી જૂના થાય એમ એટલે વાપરવાની મજા આવે.
જૂના થઈ જાય એટલે અસલ થાય હેલા.
પછી હવે તોય હેલા થાય અસલ.
થઈ તો તો બે ત્રણ મહિના આટલા મહિના વયા ગયા હોય ને એટલે થઈ જાય, પછી વાંધો ના આવે.
હમ ફોતરા જ કઢાઈ ગયા, ખાવાના મિક્સરમાં ભૂકો કરો ને.
હા, ભૂકો કરવો મિક્સરમાં. ભૂકો કરી.
પછી આપણે આગળ બતાવશું તમે માંડવી પાક કેમ બનાવો, કારણ કે તમારા હાથની મીઠાઈ બધી અસલ થાય,
કઈ નથી થતી.
અસલ જ થાય. લે, મારે તો હજી એક વસ્તુ ખાવી તમારા હાથની, કેદીની મને ઈચ્છા હે.
લે.
મને શું ભાવે સૌથી વધારે? આપણે કરીએ ઘણી વાર.
ગોળ પાપડી.
ના, ગોળ પાપડી નહીં, એ તો હું કરી શકે.
તો
બીજું હજી એક વસ્તુ
લાડવા.
લાડવાય કરવા હતા, પણ પછી આ વચ્ચે નિવેદ આવી ગયા ને એટલે લાડવા મેં ન કર્યા. હજી એક વસ્તુ છે, આમ રવાની વસ્તુ થાય, મને બહુ ભાવે. કેદીની ઈચ્છા હે મારી, પણ નથી.
રવાની શીરો થાય રવાનો તો.
હા, શીરો નહીં, એ તો મને આવડે, એ તો હું કરી લઉં. આ તો મને તમારા હાથની જ ભાવે.
એ તો મને યાદ નતો.
ઘૂઘરા, ઘૂઘરા, રવાના ઘૂઘરા કેદીની મારી ઈચ્છા.
ઠીક, ઘૂઘરા.
હું કહું મમ્મી આવે ને પછી હું કહું કહું કે મમ્મી કરે.
ઘૂઘરા કા.
હા, એ તમે બનાવ્યું ને ત્યારે આપણે બધાની રેસીપી હું કાકા તમારા હાથના ઘૂઘરા બહુ મસ્ત થાય.
હમ.
એટલે હવે તો આ માંડવી પાક પૂરો થઈ જાય ને પછી ઘૂઘરા કર્યું હું.
ઘૂઘરા કરીએ. હા
પછી વળી એક દી રજા હે ને ત્યારે છોકરાને લાડવા કર્યું, કારણ કે મારા રસિક બાપુની તિથિ હતી ને ત્યારે મારો વિચાર હતો, પણ પછી હું એકલી થઈ જાઉં ને ઓલી પાછી રહે ને એટલે આમાં ટાઈમ લાગે પાછો લાડવાની એવી વસ્તુમાં.
હા. હમ, હા
પછી શનિ રવિમાં આપણે નિવેદ કરવાના હતા એટલે એ થઈ ગયા, એટલે લાડવાનું રહી ગયું.
હા
હવે પાછું કર્યું ત્યારે રસિક બાપુને ધરી દઉં મનથી યાદ કરીને.
હા
એને લાડવા બહુ ભાવે, એને મીઠાઈ જો કે બધી મીઠાઈ બહુ ભાવે, લાડવા વધારે ભાવે.
હા.
તમારે ત્યાં કેવું રહ્યું જમવાનું ને કેવું હતું? રસોઈ સારા હતા ને?
હમ. રસોઈ બહુ હારા હતા હો. શાક મસ્ત બનાવ્યું હતું અસલ.
હં, જમવાનું બધું બહુ મસ્ત હતું.
હા, આપણે રહી ગયા.
અમે રહી ગયા પણ વાંધો નહીં. અહીંયા તમે જ શું કહેવાય પ્રસંગ કર્યા ને એમાં અમારે આવી ગયું બધું.
બધું આવી ગયા. હા
હા, અને પ્રસંગના વિડીયો પણ ઘણા આવ્યા મારી પાસે, તો આજે બધા વ્લોગમાં મૂકી દે એટલે બધા જોવે બેઠા બેઠા કેવી રહી બ્રહ્મપુરી.
હા.
બ્રહ્મપુરી જ કહેવાય ને કા?
બ્રહ્મપુરી.
હા, બ્રહ્મપુરી. તો એ બધા જોઈ લે. અને હવે મમ્મી જો માંડવી પાકની તૈયારી કરીએ તો એ તમને આગળ આગળ બતાવતી જાઉં.
હમ.
અને અમારે રસોઈની તૈયારી કરી લો ને શાકભાજી ધોવાનું છે એ ધોઈને આપણે સૂકવી દઈએ. તો સારું, ચાલો મળીએ પછી.
જો એમાં ગોળ નાખ્યો, ઘી નાખ્યું, ગોળની પાઈ કરી, માંડવી બીનો ભૂકો કરી નાખ્યો અને હવે ગોળ ગરમ કરી પછી એમાં પાઈ થઈ જાય ને એટલે પાઈ થઈ ગઈ. હવે એમાં પાઈ થઈ ગઈ અને આમાં લોટ નાખી દઉં, માંડવીની બીનો ભૂકો નાખી દઉં.
તો સાડા આઠ થઈ ગયા અને પ્રથમ રમવા બેસી ગયા. આ હા, કેમાં બેઠી તું? કેમાં બેઠી? ટબમાં બેઠા છોકરા, ટબમાં બેઠા છોકરા. હે, એક બાજુથી ઉડલી જાય ચોકલી, ઉડલી જાય ચોકલી. હમણાં બા આવશો. એ tick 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 tick.
તો જો અહીં પ્રથા માટે મસ્ત કુશન આવે ને મંગાવ્યું, જો કે અત્યારે કામ તો ન આવે, પરંતુ એ બીજી વસ્તુ હોય ને બધી ગમે એટલું દે ને તો મોઢામાં નાખે, એટલે આ નાખે તો આમાં કંઈ વાંધો ન આવે. અને પાછામાં નવીન નવીન હોય ને તો એ જોયા રાખે. જો પછી આપણે બેઠા બેઠા બોલીએ ને તો એ બધું સાંભળે, એટલે પછી અત્યારે કામ આવે ને મોટી થાય ત્યાં સુધી કામ આવે છોકરાઓને. હા, શું છે આમાં? A for apple, B for ball, C for cat. એટલે અત્યારથી અમારે પ્રથાબેન ભણવા માંડ્યા છો. અત્યારથી અમારે પ્રથાબેન ભણવા માંડ્યા. કીધું ને અહીંયા બેજો ને એક બાજુ ઉઠલી જાય વળી. કાકા અરે રમવાનું ચાલુ છે એનું. ને અહીંયા જો મસ્ત સુગંધ આવી રસોડામાં. મમ્મીએ માંડવી પાક કરી લીધો મસ્તીનો. પહેલાં ભગવાનને ધરી દેશું, પછી આમ ખાઈ લેશું. ને અહીંયા જો અમારું બેટર રેડી છે. તેથી ઢોસા કર્યા હતા ને રવાના, તો હવે આમાં થોડુંક ઢીલું કરીને ઢોકળાનું મૂકી દઉં, કારણ કે આજે અમે જમવામાં ત્રણ જણા જ છે અને એમાં ખીચડી પણ રેડી થઈ ગઈ એટલે જમી લઈશું. આમ આજે સવારે મેં મિક્સ કઠોળ કર્યા હતા ને એમાંથી થોડાક વધ્યા, કારણ કે મમ્મીને અગિયારસ હતી એટલે પછી વધારે બનાવ્યા નહીં, તો આ કાલ સવારે નાસ્તામાં આપણે બનાવશું.
H for horse.
અહીંયા હવે ઢોકળા મૂકી દઈએ. જો પ્રથાબેન
I for ice cream. J for jug. K for kite. M for mango. N for nest. O for owl. P for parrot.
સારું, ચલો કામે લાગી જાય આપણે.